સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હવે કંઈ પૂછવું હોય તો હા બોલો. શું પૂછે છે? પંડિત મરણ. પંડિત મરણ એટલે શું? પંડિત મરણ એટલે સમાધિ મરણ. એટલે શાસ્ત્રમાં થાણાંગ સૂત્રમાં છે સમાધિ મરણની જે વાત આવે ને, એટલે આપણે કેમ સમાધિ મરણ બોલીએ છીએ અહીંયા કે સમાધિ મરણ માટેની આ 36 માળા દિવાળીને, એમ પંડિત મરણ એટલે ઉત્કૃષ્ટ મરણ. પંડિત જે સમજીને કરે એ, એટલે સમ્યક દર્શન સાથે કે દેવગુરુ ધર્મની શ્રદ્ધા સાથે કે હું શરીર નથી, આ ભાવે મરણ થાય એને પંડિત મરણ કહેવાય. અને 692મા પત્રમાં જે ગોપાલદેવે લખ્યું છે કે આશ્રય અને શરણ સાથે દેહ છૂટે તો તે ભવે કે ભાવિ એવા થોડા કાળે જીવ સ્વ સ્વરૂપમાં સ્થિતિ કરે, આ પંડિત મરણ કહેવાય. એટલે એકવાર સમાધિ મરણ થાય, એકવાર પંડિત મરણ થાય, પછી એને બધા કાળના અસમાધિ મરણ ટળી જાય. પછી જન્મ લે, આ છેલ્લો ભવ ન પણ હોય કદાચ, હજી બીજાનું ભલું કરવા જન્મવાના હોય અથવા તો દેવલોકનું આયુષ્ય બાંધી લીધું હોય, પછી માણસ થાય ને મોક્ષે જાય. પણ પછી એને ફરીવાર અસમાધિ મરણ થાય જ નહીં ક્યારે. અને એના બદલામાં બાળ મરણની વાત કરી છે. એટલે જ્યાં સુધી આ દેવગુરુ ધર્મની શ્રદ્ધા ન હોય કે જ્ઞાનીના ખરા આશ્રય અને શરણ વગર દેહ છૂટે એને બાળ મરણ થાય, પંડિત મરણ ન થાય. એટલે રખડ્યા જ કરે, બહુ બહુ રખડ્યા કરે. એટલે બધી ધર્મની કરણી સમાધિ મરણ એને માટે જીવવા માટે નહીં, મરતા શીખવાનું છે. કેમ જીવવું હોય તો નાનામાં નાની કીડી નહીં આવડે છે અને હાથી નહીં આવડે છે, મરતા નથી આવડતું આપણને. એ બધા બીજા 84 લાખ જીવ્યા ને કોઈને મરતા નથી આવડતું. વિતરાગ દર્શનની આ ખાસિયત છે. જૈનેતર ધર્મોએ જીવવાનું તો બહુ શીખવાડે છે બધા. એમ નથી કહેતા આંખના બધા ઓપરેશન મફત થશે, ચશ્માની ફ્રેમ મફત મળશે, રસ્તા પહોળા કરો, ઝાડ ઉગાડો, આ બધું વ્યવહાર ને કેમ જીવવું સારી રીતે, સુખી કેમ થવું, મદદ કરો, લગ્ન કરાવી દો ન થતા હોય તો સમૂહ લગ્ન કરો, તમે દાતા થાવ, મદદ કરે જ ને. જીવતા બધાને આવડે છે. કોઈને પરદેશ ગમન કરવું હોય, પૈસા નથી તો હું પૈસા આપીશ, જ્યાં તું હું મદદ કરીશ, લોન આપીશ તો તારે નહીં આપતો, બસ વ્યાજ નહીં આપતો, મફત હું મોકલીશ તને મારા પૈસાથી. પ્રેમ છે ને, સંસાર લીલો રાખવાની આ વાત છે. અને જીવતા રહે, બરોબર જીવે ત્યાં સુધી પાંચ ઇન્દ્રિયના વિષયો ભોગવ્યા કરે અને આનંદ આનંદ રહે. આ કાળનો જીવ જે જિનેશ્વર ભગવાને આનંદ જોયો છે આત્માનો, આ કાળનો આધુનિક કાળનો જીવ પાંચ ઇન્દ્રિયો સિવાય ક્યાંક સુખ હોય, મન સિવાય ક્યાંક સુખ હોય આત્માનું, એ માનવા તૈયાર જ નથી.
પણ જૈન દર્શનનો મૂળભૂત સિદ્ધાંત એને મરતા શીખવાડે છે. જીવતા તો બધાને આવડે જ છે, કૂતરો નહીં, બિલાડી નહીં, હાથી નહીં. લઈ આવે ને હાથી 750 કિલો વજન હોય તો કેટલું ખાવા જોઈએ? ગમે એવો દુકાળ હોય તો એ ખાય જ ને, પાછા ઝાડ તોડી નાખે. જીવતા બધાને આવડે છે. જૈન ધર્મની વિશેષતા છે, મરતા શીખવાડે છે. સમાધિ મરણ, સંથારો કે પંડિત મરણ એ ક્યારે થાય? જ્ઞાનીનો આશ્રય, જ્ઞાનીના વચનનો આશ્રય અને શરણ હોય તો જ થાય. એ છે ખરો અત્યારે આપણી પાસે વધતે ઓછે અંશે, મંદિરમાં એમને એમ નથી આવ્યો કે 8 દિવસ રોકાશે તો એ, પણ ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છે, છેલ્લે પછી રહેતું નથી. એટલે આખી બધી કરી કમાણી ધૂળમાં જાય છે. પછી ઘોડો પાણીદાર ચણા ખાય ને દોડે, દશેરાના દિવસે ન દોડે તો? એટલે મરણ વખતે જો આ સમાધિ ન રહે તો પંડિત મરણ થાય નહીં. એટલે કૃપાળુદેવ એ સમજે એવું આખું આખું ભેદ વિજ્ઞાન છે. 20 દુહામાં આખો આગમ છે, બધા ક્ષમાપનામાં આગમ છે, યમનેમાં આગમ છે. આ ચરણ શરણ ધીરજ નથી, એ પ્રભુ એ પ્રભુ મરણ સુધીની છે, મારે ધીરજ છે જ નહીં. છેલ્લે પછી બધા સંપીને રહેજો, આવી જાય. એફડી ત્યાં છે, ફલાણાને ઉધાર આપે છે કેશમાં, ત્યાં ઘરેણું છે, પતી ગયું. કાં તો સગાવાલા આવે, બાપા હું આવી, મને ઓળખી? અરે હવે છોડ, એને શાંતિથી મરવા દો હવે. એટલે સગા સંબંધની હાજરીમાં મરે ને અને ધર્મનું અનુસંધાન ન હોય ને તો પ્રાય અસમાધિ મરણ જ થાય, પંડિત મરણ ન થાય. એટલે આગળથી કઈ રાખવાનું કે છેલ્લે મારી સાથે વ્યવહારની વાત કરતા નહીં, મને ઓળખી, હવે શું ઓળખે? હવે એ વિલનો ભાગ લેવા આવી હતી, હવે શું ઓળખે? એ બધા કરશે જે કરવું હોય. આ પાછું કહેતો છે સુતા સુતા બધા સંપીને રહેજો. હવે હતો જીવતો 71 વર્ષ સુધી કોઈ સંપીને ન રહે એની હાજરીમાં, હવે વયો જાય તોય સંપીને રહેશે. હવે કોઈ 13 દિવસ જવા દે ને 14મા દિવસે ભાગ પડી જવાના જ બધા. અનંતકાલથી હાલ જ છે ને, એના દાદાએ એ જ કરેલું, એ દાદાના દાદાએ એ જ કરેલું. બ્રહ્મચારીજી આગળ આવેલા ઘરના બધા, બનેલો પ્રસંગ છે અગાશાશ્રમમાં કે બધું વેચી દો, બ્રહ્મચારીજીને કહે છે, એના પુત્ર વધુને બધા આવ્યા. એ પુત્ર વધુને તો હું મળેલો છું રૂબરૂ. બ્રહ્મચારી અનંતકાલથી બધું વેચાયેલું જ છે, કે ક્યાંક જોડવાની વાત કરો ને, કે અહીંયા ભક્તિ કરો ને, છેલ્લે આવીને ઊભું રહી જાય નહીં તો. એમાં ચિત્ત રૂપાય એટલે પંડિત મરણ થાય નહીં. વાતાવરણ બહુ ગંભીર થઈ ગયું છે. એક વાત કરવા, એક દાદા આવી રીતે પંડિત મરણની તૈયારી સગાવાલા કરતા હતા બધા, મરણ પથારીએ છે આ, એટલે જાપ કરે સંપ્રદાય પ્રમાણે કરે, ઓમ શ્રી શાંતિ નાથાય નમઃ કે સહજાત્મ પરમ ગુરુ કરે, જૈને તો તો શ્રી કૃષ્ણ શરણમ મમ, એવું બધું નામ લે છે.
આ હાંફે છે બાપાને, આ બોલવા જાય પણ વાચા વહી ગઈ છે હવે, એટલે બોલી નથી શકતા, પણ દેખાય છે એને આ કરે છે. આ છોકરાઓને થયું કે આટલા બધા પૈસા કમાણા છે, બાપા મૂકીને જાય છે, કે કેવું છે હજી ક્યાંક ઉઘરાણી બાકી છે એવું કે કહેવાનું હોય તો. એટલે મોટા ડૉક્ટર સ્પેશિયાલિસ્ટને બોલાવ્યા. ડૉક્ટર કે હું તો વિઝિટે જાતો જ નથી, બહુ મોંઘ ફી કે આપી, હવે છેલ્લે ગતિ સુધરે ને આટલું બધું મૂકી ગયા તો. એટલે 30,000ની ફી રાત્રે બોલાવ્યા બાપાને, માર્યું એક ઇન્જેક્શન એટલે પાવર આવી ગયો. ક્યારનો કહું છું કે બોલો, વાચા આવી ગઈ કે ઓલું બકરું છે ને એ સાવરણી ચાવે છે કે જરા એ સાવરણી તૂટી જશે કે મસ્ત, એ લઈ લ્યો સાવરણી એમ ને તોડી નાખશે, સાવ હમણાં ખાઈ જશે કે બકરી ચાવતી હતી. એટલે આમાં રહી જાય ઉપયોગ. સમાધિ મરણ પંડિત મરણ કેવી રીતે થાય પછી? એટલે આગળથી બધું નક્કી કરી લેવાનું. ડૉક્ટરને બોલાવો જલ્દી, સારી હોસ્પિટલમાં એડમિશન, જાપ કરવા માંડવાનું, અથવા બીજાને ગોઠવણ કરવાની કે મારી વાચા વહી જાય કે હું ન સાંભળી શકું કે મારી શક્તિ નથી, તમે બધા કરજો જા. પ્રભુજીએ કરીને બતાવ્યું કે અમારો અંતિમ સમય નજીક આવે ત્યારે શાસ્ત્ર બાજુમાં મૂકી દેજો, આગમ બધા વાંચવાનું બાજુમાં મૂકી દેજો, અને સહજાત્મ સ્વરૂપ પરમગુરુના જાપથી આખો ઓરડો ભરી દેજો કે અમારા કાને પૂતગલ અથડાય. એટલે અર્ધ દશા હોય, અર્ધ એમ કે ને કોમા, સેમી કોમા, અર્ધ જાગૃત દશા હોય તો એ અથડાય તો એમાં ઉપયોગ જાય ને આત્મામાં. એટલે આખી જિંદગી જે કર્યું છે એ સાથે આવે, એમાં ઉપયોગ રહી જાય, ગતિ સુધરી જાય. આત્મા સહજ આત્મ સ્વરૂપ કે સહજ આત્મ સ્વરૂપ સ્વામી રાજ રાજ કરતો દેહ છૂટે તો મોક્ષનું રાજ મળી જાય પછી, અને પંડિત મરણ થઈ જાય. શંકરાચાર્ય આ વાત કરી છે કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે, એ મૂર્ખા ગોવિંદને ભજ કે, આ કડી છે એની, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે સંપ્રાપ્તે સન્નિધિ કાળે, મરણ નજીક આવ્યું છે એટલે સન્નિધિ કાળ, મા કુરુ મા કુરુ ડુકુસ કરણે, હવે વ્યાકરણના થોથા ફેરવતો નહીં તું, હવે વાંચવાનું બંધ કરજે કે, અને ભગવાન ઈષ્ટદેવનું સ્મરણ કરજે. રાજ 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 સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ, તો પંડિત મરણ થાય. હા બોલો, શું લખ્યું છે? વ્યાવૃત કરવો, છૂટો કરવો. અનંતકાલથી આ જીવ ભાવથી બધી વસ્તુ સાથે બંધાયેલો છે. ત્યાં લખ્યું છે કે આ જીવને તેનાથી વ્યાવૃત્ત કરવો એમ નિર્ગ્રંથ કહે છે. વ્યાવૃત કરવો એટલે છૂટો કરવો. ગોપાલદેવે ઉપદેશાયમાં સમજાવ્યું છે ટોપી આત્મા, એનો ઉપયોગ જાય ને એ વસ્તુ તરફ એટલે ત્યાં ખેંચાય. એટલે આપણે જમવા બેઠા હોય, આ સહેલો દાખલો, બધાના અનુભવની વાત છે. માનો મીઠાઈનું બટકું આવે છે કે તળેલો પાપડ આવે છે એટલે જીવ, એટલે ત્યારે જીવ જીભ થઈ ગયો. કઈ સારું દેખાય છે ત્યારે જીવ આંખ થઈ ગયો. જે વસ્તુમાં આત્માનો ઉપયોગ ખેંચાય છે શરૂઆતમાં તો ખાલી ઉપયોગ લક્ષણ છે એટલે ખેંચાવાનું છે, આ આરસી છે દેખાવાનું છે, ત્યાં સુધી વાંધો નથી કાંઈ. આત્મસિદ્ધિની 82મી ગાથા છે આ. ભાવ કર્મની જ કલ્પના માટે ચેતન રૂપ જીવ વીરની સ્ફૂર્ણા ગ્રહણ કરે જડ ધૂપ. એ એમાં તરત જ ખેંચાય છે એટલે ચોંટી જાય છે એમાં. કેવું સરસ કલર આવો હોય, કલર લાલ પહેરીને આવ્યો પર્યુષણમાં, વિભાવ કર્યો ને એણે, કેવું સરસ છે આ, તો વિભાવ કર્યો. રતિ અરતિ ગમો અણગમો હર્ષોક કર્યો એટલે આત્મામાંથી બહાર નીકળી ગયો એ, એટલે ચોંટ્યો બરોબર. એનાથી વ્યાવૃત કરે એક એક પદાર્થથી. એ પૂતગલ છે, મોહનથાળનું બટકું, શરીર એ પૂતગલ છે, પૂતગલની ખોતળીમાં પૂતગલ મૂકશે, પૂતગલ ખાણો, પૂતગલ પીણો, પૂતગલ ઉકી કાયા. આ ઉપયોગ રહે તો ખાય તો એનો ગુનો નથી કાંઈ, કેમ કે એને વ્યાવૃત થઈ ગયો છે. એટલે છૂટો કરવો પડે આત્માને એક એક પદાર્થથી વ્યાવૃત કરવો પડે. એટલે સતત ઉપયોગ રહેવો જોઈએ. આ ઉપયોગ લક્ષણ છે એટલે કૃપાળુદેવ પછી લખ્યું છે આભ્યંતરપણ અવલોકન હાથ નોંધમાં કે જીવનો જે ઉપયોગ છે ને એ ઉપયોગ વડે ઉપયોગની એકાગ્રતા કરે કે મારો ઉપયોગ ક્યાં જાય છે તે તો કેવળ જ્ઞાન થાય. ઉપયોગથી ઉપયોગની એકાગ્રતા કરે તો કેવળ જ્ઞાન ઉપજે. એનું સહેલું આપણે માટે બોધદાયક. માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની, આપણે માયા છે એટલે જ્યાં ત્યાં બધા પદાર્થમાં ચોંટેલા છે, વ્યાવૃત નથી. એ સાક્ષી ભાવની માયાને સાથે રાખે કે મારી આંખ શું જોવે છે, હવે મારી જીભને હવે શું ચાખવું છે, મારા કાનને શું સાંભળવું છે, મારે શું સ્પર્શવું છે. એટલે વ્યાવૃત કરતો જાય માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની, તો જીવ બંધાય નહીં. અને બંધાય નહીં જીવ તો હજી શુદ્ધ ભાવમાં નથી, એટલે તો છૂટતો જાય ને. કાં શુભમાં હોય ને કાં અશુભમાં હોય, હજી શુદ્ધમાં તો છે જ નહીં, શુદ્ધ ભાવ મુજમાં નથી. એટલે જીવ અશુભમાંથી નીકળી જાય એટલે શુભ, શુભ શુદ્ધને લક્ષ્ય થાય છે, એટલે કોન્સન્ટ્રેટેડ થતું જાય છે, વધતું જાય છે. એટલે શુભ ભાવ વડે મન શુદ્ધ થાય છે, એટલે કર્મ નિજરા થાય અને પુણ્ય બંધાય છે, હજી એકદમ શુદ્ધ નથી. એટલે એને સત્પુરુષનો અને સત્પુરુષની વાણીનો જોગ બાજે, સત્સંગનો જોગ બાજે, જે અનંતકાલથી બાજ્યો નહોતો, બાજ્યો તો આ ઓળખ્યો નહોતો, એટલે એને એવી બુદ્ધિ મળે પછી એ વ્યાવૃત થાય તો. એટલે છેલ્લે બધાથી છૂટી જાય જીવ. એટલે આત્માના ઉપયોગ ઉપર જ એનો ઉપયોગ હોય ને, એટલે ઉપયોગની એકાગ્રતા થાય તો કેવળ જ્ઞાન થાય. વ્યાવૃત કરવો એમ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.